જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો, ટાઈમ થઈ ગયો હે હાથ અને જો બધાય તૈયાર થઈ ગયા હે ને હવે હગાઈમાં હે ને મોટાપાન છોકરાની હગાઈ હે, તો હગાઈ કરવા વળીએ જાય હે, તો બધા તૈયાર થઈ ગયા અને હવે નીકળી ને માં અને ભાભી ને હું ને બાપા એટલા જઈ છે. બિનભાઈને રહેવાનું છે ઘેરે કામ કરવા.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? ભાઈ ટાઈમ થયો છે સાડા આઠ, પોણા નવ જેવો થઈ ગયો છે. રાતે દોઢ વાગ્યા સુધી સાહ નાખ્યા હતા, કાકાજી કે બોલાવી દીધી. આવડા ઉગી ગયા બધા. હવે ટૂંકા સાહમાં આવી ગયો છું અને હવે આ રહ્યું હે, એટલે હવે નાખી લઉં. પછી આ નાખવાના હે, પછી જવાનું છે નાગાભાઈ ત્યાં, પછી વળી મસાભાઈ ત્યાં. હા, આજ ચાલુ જ રહેવાનું છે. આજ આવે છે ભાઈ સાંજે બજાણા ગોપાલ ભરવાડ. હવે જોવા જવા હે તો જવા હે, તો સાહ નાખવાના હે. થોડો ખમાર રે પડામાં હજી આપણે ઉજલામાં બાકી રહી ગયો તો એમાં હાંકવો જો હે, એવું હે. હવે મળી પછી અટાણે સાહ નાખી લઉં. હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા ચાર અને ભાઈ આજ તો વીડિયો ઉતારવાનો ટાઈમ જ ના મળ્યો. જોકે બપોરા કરીને સીધો સાહ નાખવા જ વર્ગી ગયા હતા. એક વાગે બપોર નહીં, સાડા બારી કે એમ કે બપોરા કર્યા હતા અને એક વાગે સડી ગયો હતો પાછો. અટાણે જો સોળસો ફૂટ લાંબો સાહ આવી ગયો છે. હજી એટલા નાખવાના હે, પછી ઓલા પડામાં હેઠા ને ઓલી બાજુના હે, એવું હે. તો હવે હે ને હાલો મંડી નાખવા, પછી દેવળિયા નાખવાના છે.
હાલો, વાગી ગયા હે પાંચ જેમ થઈ ગયો હે ને આજે હે ને વીડિયો હવારે ઉતાર્યો ઉતાર્યો મેં પાછો મેં વીડિયો ઉતાર્યો જ નથી, વેરું જ નથી આવ્યું. જો હગાઈ કરવા ગયા ને પછી ત્યાં નાસ્તા પાણી કર્યા અને બપોરની તો આવતું રહેવાનું હતું, તો બાર વાગે અમે આવતા રહ્યા હતા ઘેરે. પછી બાર વાગે આવી અને બધાય જમ્યા ને જમીન પછી ઠામ બામ કામ બામ કરીને પછી આવ્યા ઘેરે. ઘેરે આવી કપડાં બદલી ને પછી સૂઈ ગયા. સૂઈ ગયા તી પછી વળી ત્રણેક વાગે ફોન આવ્યો લગ્નનો, તો પછી લગ્ન આવ્યું તી ત્યાં ગયા હતા. ફરી ત્યાં કેટલી વાર રહ્યા ને હવે જો ઘણી ઘેરે આવ્યા અને હવે હે ને ઘરનું બધું કામ કરી અને વળી પાછું જવાનું ત્યાં જમવાનું છે ને ગીત ગાવાનું હોય.
તો વરી પાછું હે ને બધું કામ કરી અને વરી પાછું જવાનું થાય. તો હમણાં બેગ દીતા એવું ચાલશે, કારણ કે આજ હગાઈ હતી, કાલ ખાલું છે, તો કાલે એમ રીતે પરમદી માંડવો ને પછી જાન. તો બેગ દીતા એવું ચાલવાનું હે. વરી કામ કરવા આવ્યું, વરી તૈયાર થાહું, વરી જાહું, એવું હાલ્યા રાખીએ. તો એક હે ને વિડીયો સવારનો આપણે ઉતાર્યો જ નહોતો. અને હમણાં હે ને એડિટિંગ કરવાનું વેરું નથી આવતું. બેગદી કાલનો ઉતાર્યો હતો ને જી એ આને વેરુંય નથી આવતું એડિટ કરવાનું. એ કે કાયમ હે ને રાતે બે બે અઢી અઢી વાગ્યા સુધી ટ્રેક્ટર હાકે, વળી સવારમાં વહેલા ઉઠે, વળી ટ્રેક્ટર લઈને ભાગે, બપોરની પોરો ના ખાય, બે વાગ્યેથી હુઈને છ વાગ્યા સુધી. હમણાં તો હું અહીં આવતી રહી ને તો ભીહે દોવી પડે એક, તો ઈમે વહેલું ઉઠવું પડે. તો હમણાં તો હે ને સાહમાં હે જ છે કાયમ બે બે વાગ્યા સુધી રહેતી હાકે, વળી સવારમાં વહેલા ઉઠીને ભાગે, વળી બપોરી પોરો ના જડે. તો એવું હે, તો વિડીયો એડિટ થતો નથી. જઈ હવે હે ને વેરું આવીએ ને થઈ મૂક્યું, પણ ઉતારી લેવું બીજું હું એવું હે ને. હાલો હે ને ઘરનું કામ કરી લઈ ને વરી પાછા હે ને જા એવું હે. તો હાલો હવે હે ને ભીહું બહાર કાઢી ને કામકાજ કરી લઈ. હાલો ટાઈમ થઈ ગયો હે, સાત વાગી ગયા હે ને અમે જો નણંદ ભોજાઈ બધું લુગડા ધોઈ નાખ્યા, માલ ફેરવી નાખ્યો, વાહિંદા કરી લીધા, ધોઈ લીધા, ત્રણ ચાર વાર સા પાણી પી લીધા. કોકને કોક આવતું હોય તો સા પાણી પી લીધા. અને જો જોશના પાડેના પાઈએ અમે ભીહું પાઈ લીધું અને હવે ઈનમાં બે વયું આવીએ અને હું શાંતિ બે જવા દઈ. તે સાહ લેતી જાય ને અમે બે વયું જાય ત્યાં કરવા લાગી કંઈ ને બાપા ને એ જો એક તો અટાણ કોઈને બહા બહી બોલે વેરું હોય નહીં, તો એ ગયા હે ગામમાં ભાઈને દાઢી કરાવવાના હતી, બાપા દૂધ દેવા ગયા, અહીંયાથી પેટ્રોલ ડીઝલ ભરાવવા જાહે એવું હે ને. હાલો હવે હે ને હું ને ભાભી બે જાય અને માં ને એ વયા આવશે ને. આજ લગ્ન લીધું હોય તે લગભગ ગીતનું તો હોય નહીં, તો જમવાનું બધાને હે અહીંયા, તો આપણે હવે હે ને જવા દઈએ.